નમસ્કાર, સૌપ્રથમ તમારો પરિચય આપો.
મારું નામ જયંતિલાલ માધવજી વાઢેર, ગામ અડવાણા, તાલુકો જિલ્લો પોરબંદર. મોબાઈલ નંબર મારા 99741 71676.
તમે આ વર્ષે મગફળીમાં ભારત કૃષિકરની કઈ પ્રોડક્ટ વાપરેલી છે?
મેં મારા ખેતરમાં 10 વીઘા જીવીસ મગફળીનું વાવેતર કર્યું. એમાં શ્રીફોસ, સુંદર ગોલ્ડ અને નરીશ નેચરલી એનું મેં લગભગ વીઘાએ
ગોલ્ડ, નરીશ નેચરલ, 15 કિલો.
15 કિલો જેવું વાવેતર કર્યું છે. મગફળીની ઉછેર સારો છે, ઉગાવો 2 દિવસ વહેલો થયેલ છે. અને જે મારે બીજી મગફળી ઓલા રાસાયણિક ખાતર વાવેલ છે એમાં થોડા જાજી ક્યાંક પીડાશ છે. આ આખી માંડવી એકદમ કલરમાં છે મારે. ને મારી ખેડૂત ભાઈઓને ભલામણ છે કે ઓર્ગેનિક ખાતરોનો ઉપયોગ વધારો તમે.
ધન્યવાદ. ખેડૂત મિત્રો, જો મગફળી મહિના દિવસની થઈ છે, કોઈ જ જાતની પીડાશ નથી, વૃદ્ધિ વિકાસ બહુ જ સારા છે, તેમજ મૂળનો વિકાસ પણ ખૂબ જ સારો જોવા મળી રહ્યો છે. અત્યારે મગફળી બતાવો.
આ મારી મગફળી છે, આ ઓર્ગેનિક ખાતરવાળા છોડ છે.
ધન્યવાદ.